બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા પોલીસ વડા તરીકે પ્રશાંત સુંબે નિયુક્ત થયા બાદ દારૂની બદી પર જોરદાર અંકુશ લગાવ્યો છે. પરંતુ BK News Channel આજે બતાવશે કે જિલ્લા પોલીસ વડાની આટલી કડકાઈ હોવા છતાં સ્થાનિક પોલીસ કર્મચારીઓની રહેમ દ્રષ્ટિથી ડીસામાં ક્યાં ક્યાં દારૂનું વેચાણ કોના દ્વારા કરવામાં આવી રહ્યું છે. ડીસામાં દારૂના બુટલેગરો એટલા સક્રિય છે કે રાજસ્થાન કરતાં પણ સરળતાથી ડીસામાં દારૂનો જથ્થો મળી રહ્યો છે. રાજસ્થાનમાં દારૂની છૂટ છે, પરંતુ દારૂ લેવા માટે તમારે દારૂના ઠેકા પર જવું પડે છે, જ્યારે ડીસાના બુટલેગરો તો દારૂની પણ હોમ ડિલિવરી આપી રહ્યા છે. એક તરફ જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે ગઈકાલે અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર આકસ્મિક ચેકિંગ હાથ ધરીને સત્યાવીસ જેટલા લોકોને પીધેલી હાલતમાં ઝડપી પાડીને અસરકારક કામગીરી કરી છે, તો બીજી તરફ ડીસામાં તો ખુલ્લેઆમ બુટલેગરો દારૂની હોમ ડિલિવરી આપી રહ્યા છે. અમીરગઢ સરહદ છાપરી વિસ્તારમાં દારૂ પીને આવતા તત્વો તો રાજસ્થાનથી પીને આવતા હતા, પરંતુ ડીસામાં ખુલ્લેઆમ થઈ રહેલા દારૂના વેચાણનું શું? ડીસામાં પોલીસની જ રહેમ દ્રષ્ટિને પગલે ડીસામાં એક બે નહીં પરંતુ અઢાર જેટલા બુટલેગરો ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી રહ્યા છે. તો આવો આ અઢાર મહારથી કયા છે અને જેની પર ડીસા પોલીસના ચાર હાથ છે અને જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના હોવા છતાં ખુલ્લેઆમ ડીસામાં દારૂનો કારોબાર ચલાવી રહ્યા છે. નામ છે અંકુર ઉમિયાનગર, જિગ્નેશ અંબિકાનગર, વિપુલ ઉમિયાનગર, પ્રતીક લાઠી બજાર, રવિ લાઠી બજાર, મેહુલ મારવાડી મોચીવાસ, ગૌરવ શાસ્ત્રીનગર, હિતેશ શાસ્ત્રીનગર, મનોજ શ્રીજી ચોક, નસરુ ભોપાનગર, ગોવિંદ પાટણ હાઈવે, દીપુ કોલેજ પાસે, વસંત મોદી કોલેજ પાસે, મનુ પ્રાઇમ હોટેલ પાસે, Pintu pink society road, Anil Sadar Bazar, Nitin જૂની પોલીસ લાઇન પાસે, રાજુ જૂની પોલીસ લાઇન પાસે. આ એ જ અઢાર બુટલેગરોનું લિસ્ટ છે જે ડીસામાં સ્થાનિક પોલીસ કર્મચારીઓનું રહેમ હેઠળ ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી રહ્યા છે. આ તમામ લોકો ટુ વ્હીલર લઈને ફરતા હોય છે અને ફોન પર જ ઓર્ડર લઈને દારૂની હોમ ડિલિવરીની સુવિધા પૂરી પાડે છે. ડીસાના પોલીસ ઇન્સ્પેક્ટરના વહીવટદારોની આ અઢાર બુટલેગરો પર રહેમ નજર છે અને તેના લીધે હવે આ બુટલેગરોને જિલ્લા પોલીસ અધિક્ષકનો પણ ડર રહ્યો નથી. એક તરફ બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે પ્રશાંત સુંબે નિયુક્ત થયા બાદ જિલ્લામાં દારૂના કારોબાર પર મહદઅંશે બ્રેક લાગી છે અને કરોડો રૂપિયાના દારૂને ઝડપી પાડવામાં આવ્યો છે. જિલ્લાના તમામ પોલીસ મથકો જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચનાને લઈ ગંભીર બની ગયા છે અને દારૂની બદીને નેસ્તો નાબૂદ કરવા માટે સક્રિય જોવા મળી રહ્યા છે. પરંતુ ડીસાની સ્થાનિક પોલીસ જ પોલીસ અધિક્ષકના ફરમાનને ગંભીરતાથી નથી લઈ રહી અને ડીસામાં ખુલ્લેઆમ આ અઢાર તત્વો દારૂનો વેપાર ચલાવી રહ્યા છે.
BK News Channel જિલ્લા પોલીસ અધિક્ષકને પણ પ્રશ્ન કરે છે કે ડીસામાં ચાલી રહેલા દારૂના આ ખુલ્લા કારોબારમાં તેમની મૂક સંમતિનો નથી ને? અને જો તેમની સંમતિ વગર જ આ બુટલેગરો બેફામ બનીને દારૂનો ધંધો કરી રહ્યા છે, ત્યારે આ તમામ લોકો સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી?